પોરબંદર મહાનગરપાલિકા દ્વારા અનઅધિકૃત બાંધકામને સીલ કરવામાં આવ્યું. પોરબંદરમાં મનાઈ હોવા છતાં બે સ્થળે અનઅધિકૃત રીતે બાંધકામો ધમધમતા હોવાથી મહાનગરપાલિકાની ટીમે બંને મિલકત સીલ કરી છે. જોકે શહેરમાં મોટાભાગના બિલ્ડિંગમાં ટીપી કમિટીની જ મંજૂરી હોય છે અને કલેક્ટરે તમામ ઠરાવ નામંજૂર કર્યા હોય છે, તેનો ફાયદો ઉઠાવી કેટલાક તોડબાજ તત્વો દ્વારા આવા બહુમાળી બિલ્ડિંગની માહિતી મેળવી તેના વિરુદ્ધ અરજી કરી સીલ લગાવતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા સત્યનારાયણ મંદિર નજીક આવેલ વિલાસબેન હરીશકુમાર પાવ અને મહેન્દ્રકુમાર નારણદાસ રાણીંગાના અનઅધિકૃત બાંધકામને સીલ મારવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના અધિકારી વિનોદભાઈ બથિયાએ જણાવ્યું હતું કે સત્યનારાયણ મંદિર રોડ અને નાગરિક બેંક સામેના બંને બાંધકામને અગાઉ નગરપાલિકા હતી ત્યારે ટીપી કમિટીના ચેરમેન સહીની ઠરાવ કરી મંજૂરી અપાઈ હતી, પરંતુ જીડીસીઆરના નિયમ વિરુદ્ધ બાંધકામ થતું હોવાનું જણાવતા કલેક્ટરે અગાઉનો ઠરાવ રદ કરી બાંધકામ ગેરકાયદેસર હોવાનું જણાવી બંધ કરવા જણાવ્યું હતું. તેમ છતાં બાંધકામ ચાલુ રહેતા આ અંગે રજૂઆત કરવામાં આવતા મહાનગરપાલિકા દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી હતી. તેમ છતાં બાંધકામ ચાલુ રહેતા બંને મિલકતને સીલ કરાઈ છે. જોકે સમગ્ર શહેરની બિલ્ડર અને વેપારી આલમમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે શહેરમાં ચારથી પાંચ શખ્સોની ટોળકી સક્રિય થઈ છે, જે આવા બહુમાળી બિલ્ડિંગ બનતા હોય ત્યાં જઈ ફોટા પાડી બિલ્ડિંગ ગેરકાયદેસર હોવાનું જણાવી બિલ્ડિંગ માલિક પાસે પૈસા પડાવવા બ્લેકમેઇલિંગ કરે છે અને જો બિલ્ડર તાબે ન થાય તો આવા તત્વોને રકમ ન ચૂકવે તો તેના વિરુદ્ધ મહાનગરપાલિકામાં રજૂઆત કરી નોટિસો કઢાવી સીલ લગાડવા મજબૂર કરે છે અને આ કાંડમાં પાલિકાના કેટલાક કર્મચારીઓની સંડોવણી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. નહીંતર બિલ્ડિંગની મંજૂરી અંગે આવા તત્વો સુધી માહિતી પહોંચી શકે નહીં અને અગાઉ પણ કીર્તિ મંદિર રોડ પર કેટલાક સોની વેપારીઓએ દુકાનોનું નવું બાંધકામ કર્યું ત્યારે પણ આવા તત્વોએ મોટી રકમનો તોડ કર્યો હતો. ત્યારબાદ શહેરમાં પણ અનેક સ્થળોએ આવા તત્વો બહુમાળી ઇમારતોમાં બ્લેકમેલ કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ચોપાટી કલેક્ટર બંગલા સામેના એક બિલ્ડિંગમાં જ આ રીતે બિલ્ડર પાસે પાંચ લાખની માગણી થઈ હતી, જે બિલ્ડરે ન ચૂકવતા ત્યાં પણ સીલ લગાવવામાં આવી હતું, જેને લઈને આવા તત્વો સામે અંદરખાને રોષ જોવા મળે છે. બિલ્ડરોમાં પણ આક્રોશ છે, જે થોડા દિવસોમાં જ સામે આવશે અને આવા તત્વો સામે ખંડણી અને બ્લેકમેલિંગ અંગે પોલીસ ફરિયાદ પણ થાય તેવું ચર્ચાઈ રહ્યું છે.